મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. આખા ગુજરાતમાં ક્યાંય પણ ચૂંટણી હોય તો તમે સાંભળ્યું હશે કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સામે લડી રહી છે, આમ આદમી પાર્ટી કોંગ્રેસને ભાજપની સામે લડી રહી છે. પરંતુ હવે એક એવી પરિસ્થિતિ આવી છે જ્યાં ભાજપ જ ભાજપને પછાડવા, હરાવવા, માત આપવા માટે મથી રહ્યું છે. એટલે કે ભાજપ જ ભાજપ માટે મુશ્કેલી સર્જી રહ્યું છે. સાંભળવામાં વિચિત્ર લાગે, પરંતુ આપને સમજાવીશ તો ગળે વાત આસાનીથી ઉતરી જશે. આપ Nishkarsh જોઈ રહ્યા છો, મારું નામ નિશિત છે. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી આવી રહી છે, ઓગણીસ તારીખે ચૂંટણી છે. હવે આમ તો એ બધાને ખબર હશે, જે ભરૂચ નર્મદામાં રહે છે એ બધાને ખબર હશે કે આ સ્થિતિ શું થઈ છે, પરંતુ જે આ વિસ્તારમાં નથી રહેતા અને જે આ પરિસ્થિતિને નથી સમજી શક્યા અથવા તો સમાચાર નથી પહોંચ્યા, એમને આસાનીથી સમજી શકાય એવો મારો પ્રયાસ આ વિડીયોમાં છે. હવે કેવું છે કે ઘનશ્યામ પટેલ નામક ભારતીય જનતા પાર્ટી સમર્થિત એક વ્યક્તિ છે, જેનું આખી ડેરીમાં છેલ્લા સત્તર અઢાર વર્ષથી એક હથ્થું શાસન છે. વાગરાના બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અરુણસિંહ રાણા. એમણે વિચાર્યું કે આપણે ઘનશ્યામ પટેલના વર્ચસ્વને ખતમ કરી દઈએ અથવા તો એમના વર્ચસ્વને એક હથ્થું શાસન આવું ન રહેવું જોઈએ, સહકાર ક્ષેત્રમાં આપણો પણ થોડો ઘણો દબદબો હોવો જોઈએ, તો આપણે પણ લડવું પડે. થયું એવું કે અરુણસિંહ રાણા એ ઘનશ્યામ પટેલના આ એક આકલન છે, આ કોઈ પેપર પર લખેલી વાત નથી અને આ લોકોએ કહેલી વાત ઉપરથી હું આપને આ સમજાવવાનો પ્રયાસ કરું છું. આમાં મેં મરી મસાલા નાખ્યા છે એવું નથી. મૂળ વાત એવી છે કે અરુણસિંહ રાણાને થયું કે ભાઈ સહકારી ક્ષેત્રમાં આપણે ધારાસભ્ય છે ને આપણો હોલ્ડ પણ ન હોય, ઘનશ્યામ પટેલ સત્તર વર્ષથી એક હતું શાસન ચલાવે. થયું એવું કે અરુણસિંહ રાણા સામે તો પડ્યા, પરંતુ બીજી તરફ ગેમ થઈ ગઈ ગાંધીનગરથી. ગાંધીનગરથી એવી રમત રમાઈ ગઈ ને ધન્ય છે ને અભિનંદન આપવા પડે ઘનશ્યામભાઈને. એક તરફ અરુણસિંહ રાણા સામે છે, બીજી તરફ ઘનશ્યામ પટેલે પોતાના સંપર્ક દોડાવ્યા, કોન્ટેક્ટ લગાડ્યા અને ઉપર જઈને મોટા ભાગના પંદર સભ્યોની ચૂંટણીમાંથી મોટા ભાગના પોતાની પેનલના સભ્યો માટે ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ લઈ આવ્યા. હવે અરુણસિંહ રાણા તો હક્કા બક્કા રહી ગયા. પ્રકાશ દેસાઈની વાત ઉપર આવીશું, જેમાં મનસુખ દાદાને થોડું વધારે માઠું લાગી ગયું છે, એની પણ વાત સમજાવીશ. પણ અરુણસિંહ રાણા, હવે પરિસ્થિતિ એ છે કે પ્રકાશ દેસાઈ તો બિનહરીફ ચૂંટાઈ ગયા છે, એની આગળ હું તમને વાત ટૂંકમાં પતાવવાનો પ્રયાસ કરીશ, પરંતુ આ સભ્યોવાળી વાતમાં હવે ચૌદ સભ્યોની ચૌદ સભ્યોને મેન્ડેટ, મોટાભાગના બે સભ્યો પર ઘનશ્યામભાઈએ પોતાના ઉમેદવારને નથી ઊભા રાખ્યા અને બાકી બાર જગ્યાએ એમના જ સભ્યોને મેન્ડેટ મળ્યા છે. અને હવે પરિસ્થિતિ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીને બોડી, આખી ભારતીય જનતા પાર્ટીની બોડીને હરાવવા માટે અરુણસિંહ રાણાના સભ્યો હવે અપક્ષ ઉમેદવારી કરી ચૂક્યા છે. ફોર્મ પાછા ખેંચવાની તારીખ પણ જતી રહી છે. નહીં તો ઘણીવાર એવું થાય કે છેલ્લે છેલ્લે ફોર્મ પાછું ખેંચી લે અને લોકોને મૂર્ખ સમજી બેસે, પરંતુ હવે એ સ્થિતિ રહી નથી. ફોર્મ પાછું ખેંચવાની તારીખ પણ જતી રહી છે, એટલે હવે ચૂંટણી લડે પાર. એટલે હવે થશે એવું કે ભારતીય જનતા પાર્ટીના સભ્યો ભારતીય જનતા પાર્ટીના સભ્યોની સામે જ લડવા જઈ રહ્યા છે. સમજી ગયા? મૂળ સહકારી ક્ષેત્રમાં ડેરીમાં દબદબો જમાવી રાખવા માટે આ આખી લડાઈ ચાલે છે. પછી તમે કોઈ પણ પક્ષના હો, પરંતુ મારું કંઈક હોવું જોઈએ એ સહકારી ક્ષેત્રમાં બહુ જૂની રાજનીતિક પેટર્ન રહી છે. પછી તમે સૌરાષ્ટ્ર લઈ લો, ઉત્તર ગુજરાત લઈ લો, કે પછી તમે આ આદિવાસી વિસ્તાર ભરૂચ Narmada નો આ વિસ્તાર લઈ લો, દક્ષિણનો ભાગ લઈ લો. કહેવાનો ભાવાર્થ એ છે કે સહકારી ક્ષેત્રમાં બધાયને મલાઈ ચાટવામાં રસ છે. બાકી જો આવા બધા નેતાઓ જનતાની સેવામાં આટલા બધા પક્ષની સામે જતા રહેવા માટે તૈયાર હોય એવું તમને લાગે છે? તો મને તો ડાઉટ થાય છે. રહી વાત પ્રકાશ દેસાઈની. હવે પ્રકાશ દેસાઈ કોણ છે? પ્રકાશ દેસાઈ પાંચ છ વર્ષ પહેલા, અમુક વર્ષો પહેલા બીટીપીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં કૂદકો મારીને આવ્યા. એટલે મૂળ તો એ છોટુભાઈના ખાસ ગણાતા વ્યક્તિ છે. પ્રકાશ દેસાઈ જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા એના થોડા સમય બાદથી ભરૂચના સાંસદ મનસુખ વસાવાને પેટમાં લાઈ બળવા મળી છે. મનસુખ દાદા એન can પ્રકારે કોઈ પણ પ્રકારે પ્રકાશ દેસાઈ પર ટોણો મારવા સિવાય ટોણો મારવાનું ચૂકતા નથી. હવે આખી એ ઘટનામાં થયું એવું કે પ્રદેશ ભાજપે ભરૂચ Narmada ની લોકલ બોડી નેતાઓને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ આપી પણ દીધા અને પ્રકાશ દેસાઈની સામે ઊભેલા ઉમેદવારે અચાનકથી છેલ્લે ફોર્મ પરત ખેંચી લીધું. પ્રકાશ દેસાઈ હવે બિનહરીફ થઈ ચૂક્યા છે. આ વાતની બળતરા સાંસદશ્રીને થઈ રહી છે કે ના અમને પૂછવામાં આવ્યું, ના અમને જાણ કરવામાં આવી, ના અમારા રિવ્યૂ લેવામાં આવ્યા. કારણ કે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં એ પરંપરા રહી છે કે જ્યારે આવા પ્રકારની સહકારની ચૂંટણીઓ હોય, આવા પ્રકારની લોકલ સહકારની ચૂંટણીઓ થતી હોય, નાની ચૂંટણીઓ થતી હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ત્યારે લોકલ નેતાઓનો અભિપ્રાય ભારતીય જનતા પાર્ટીનું અધ્યક્ષ મંડળ જે છે, અધ્યક્ષ આખું જે સિનિયર નેતાઓ છે, નિર્ણય શક્તિ જેની પાસે છે, એ અભિપ્રાય લેતા હોય છે. પરંતુ આ કેસમાં તો મનસુખ દાદા ઊંઘમાં રહી ગયા અને પ્રદેશ ભાજપે અચાનકથી એવો બોલ ફેંક્યો કે મનસુખ દાદા ક્લીન બોલ્ડ થઈ ગયા. હવે ક્લીન બોલ્ડ થયા બાદ મનસુખ દાદાનું કહેવું એ છે કે ભારતીય જનતા પાર્ટીએ આ ખોટું કર્યું અને આનું પરિણામ આવનારા સમયમાં ભાજપે ભોગવવું પડશે. એટલે એ એ સેન્સમાં કહી રહ્યા છે કે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને એમાં નુકસાની થઈ શકશે. હવે એમની વાત પણ થોડા મહદઅંશે સાચી છે, કારણ કે ભાજપમાં જ બે ફાંટા સહકાર ક્ષેત્રે પડે તો સ્વાભાવિક રીતે નાનું મોટું મનદુખ હાર બાદ થવાનું અને એની અસર જિલ્લા અને તાલુકા પંચાયતમાં પડવાની. પરંતુ બીજી તરફ પ્રકાશ દેસાઈ ભારતીય જનતા પાર્ટી માટે અતિ જરૂર ના હોય, અતિ જરૂરી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હમણાં જ એવું સાંભળ્યું કે એમણે એમના ભાઈને કે કોઈ એમના સંબંધીને વાઇસ ચેરમેન પણ એપીએમસીમાં બનાવી દીધા અને ફૂલ સપોર્ટ ભારતીય જનતા પાર્ટી તરફથી મળી રહ્યો છે. એટલે હવે કદાચ પ્રદેશ ભાજપ કન્ફ્યુઝનમાં છે કે મનસુખ દાદાને સાચવવા, પ્રકાશ દેસાઈને સાચવવા, ઘનશ્યામ પટેલને સાચવવા, અરુણસિંહ રાણાને સાચવવા. આ કન્ફ્યુઝન વચ્ચે સ્થિતિનો તાગ મેળવીએ અથવા તો એક અનુમાન લગાવીએ તો ભડકે બળી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ અને નર્મદાનું આખું મંડળ અંદરો અંદર બાખડવાની નોબત પર આવી ગયા છે અને મને લાગે છે કે પ્રદેશ અધ્યક્ષ આમાં બહુ જલ્દી જ કંઈક ધ્યાન આપશે. તમારું શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી આવી ગયા છો અને હજુ સુધી Gujarat Tak સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે, એમાં નોટિફિકેશન ઓલ કરી દો, જેથી કરીને અમે અહીંથી વિડીયો અપલોડ કરીએ, તમારા કામના વિડીયો બનાવીએ તો તમને નોટિફિકેશન મળતું રહે. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ભરૂચ નર્મદામાં રહેતા મિત્રોને શેર કરજો, જેથી ખબર પડે કે તમારા પીઠ પાછળ સહકાર ક્ષેત્રની કેવી રમત રમે છે આ નેતાઓ, કેટલી મલાઈ ચાટવામાં રસ છે. બોલો, ધ્યાન રાખજો, મજા કરો. બાપા સીતારામ.